જો મિત્રો, ગાડી અમારી હાકલી નાખી છે.
ડેલિગેટ સાહેબ ગયા હમણાં તો ખાલી આ બનશે ને એટલે ડાકુ બની ગયા.
સામે પોલીસ પડી છે.
એ ઓલો ઓઠે જો ઓલે.
અંદર રૂમમાં સાહેબ પાસે બોલાવે.
હા, તમે જોઈ શકો છો મિત્રો, આજે પણ બોલે છે આજુબાજુ.
સાહેબ બોલાવે તમને.
આ બ્લોગ બનાવે.
એ ડોહાન ના દાવા દીધો તો.
આ વ્યક્તિ આ સાઈડ થી બોલે છે.
એ ના પાડે પાછા ઓલે પોચ પછી ખાવા હોય ને.
ના, હા, તો ના જવા જ ને, એક નહીં જવા દે.
હા, એટલે પોચ પછી ખાવા હોય તે.
નાટક છે લખો.
જો
આ હોય તો વિડીયો બનાવ્યો વિશ્વાસ.
આ વિડીયો બનાવેલો જુઓ ખાલી તમે.
દીવા ઝૂમ કરો, ઝૂમ.
મિત્રો, પૈસા લે છે અમારી જોડે 1-1 હજાર રૂપિયા.
હવે યાર બેન છે.
ક્યાંથી લાવો અમે આટલા બધા પૈસા?
દીકરા લીધા.
જો છે ને.
જો મિત્રો, પૈસા આપ્યા છે, મફત નહીં જવા આપતા હો. તો મિત્રો, આ ગુજરાત પોલીસ તમે જોઈ શકો છો મિત્રો.
હું તો પેલો આ છે.
રિશ્વતખોર છે એમ કે.
હા, આ ભાઈ શું કહે સાંભળો કે રિશ્વતખોર છે.
પોલીસ બગડી છે ભાઈ.
રિશ્વતખોર છે ગુજરાતની પોલીસ.
સેવા કરવા માટે પોલીસ બનાયા છે અને રિશ્વત ખાવાની.
હા.
500 રૂપિયા આલ્યા ભૈયા, તમારે શું કહીએ.
આ જો ઓલી બાજુ બોલે છે હંતે હંતે, દેખાતો નહીં.
ઓય.
તો જો મિત્રો, પબ્લિક તમે જુઓ ખાલી.
લાજેલો હોત ને. એમ નહીં, તો કોઈ સેવા લાવે છે કે આ પોલીસ છે.
તો મિત્રો, આ રસ્તો કયો છે? એવું થાય છે કઈ.
હા.
હેલિકોપ્ટર લેવા તૈયાર રહેજે.
હે.
હવે.
તો મિત્રો, જો મિત્રો, તમે જોઈ શકો છો, પબ્લિક તો એટલી છે ને. પેલા ભાઈ જો ગુસ્સો.
બેહવા નહીં આપતી મને અહીંયા.
પણ શીખર શું વિડીયો બનાય બનાય કરે મારો સાવા કરશે અમને શું કહું?
તો મિત્રો, આ એમ કહે કે પૈસા આપી દેવા, પણ પોલીસ જોડે કે આમ માથાકૂટ ના કરાય.
કોણ કે?
આ ભાઈ બેઠો ઈ. તો મિત્રો, શું પોલીસને પૈસા આપે કે ના ભાઈ? તમે કમેન્ટ કરો હાલ હાલ. તો મિત્રો, તમે વિડીયો હવે બન્યા રહેજો ને હવે આટલી વિડીયો સ્ટોપ કરું છું હું.
આમ બતાય.
એટલે આ કે છોકરા કે વિમન જાય છે. જો મિત્રો, અમુક રોકેટ, અમુક વિમન. તો તમારે શું છે? તમે જો.
એક આ થાય, પેલો એક થાય.
તો મિત્રો, ક્યાંક યુદ્ધ ચાલુ છે. તો મિત્રો, મને તો લાગે છે અહીંયા ક્યાંક યુદ્ધ ચાલુ છે.
આમ કરતી તું લાઈવ બતાવે છે, મન બતાય એમ કહું, મન.